એટલે ભગવાન હિસાબ આલ્યો કરમ કોઈ છોડે તો આવો જીવનો ભાવ રાખો કે નહીં તમે રાખો તમારા બાજુ નહીં શીખવાડો ના સમજે જવા દો ગોડો છે એમ કરીને બહુ શીખામણ નહીં આવી આજના મનુષ્ય બહુ શીખામણ આલો તો તમે ગમો નહીં ના એનો તું જ્ઞાની થઈ ગયો ભાઈ રે તું તારું કર એટલે આપણે આપણા પૂરતું રાખવાનું તમારા પૂરતું રાખીને તમારા ઘરમાં નાના દીકરા હોય ને એને આ શીખાડવાની કોઈ જીવને મારે નહીં કોઈ દીકરો કદાચ કુતરાની લાકડી માર દે ને તો એને એક બરગાડી દેવાની આ રીત નહીં મારવાનું કુતરો ભગવાનનો જ એક અંશ કહેવાય એને સમજ ને તો મોટો દીકરો થશે ને ધીરે ધીરે એને નાનપણથી એ મળેલા સંસ્કાર એક મોટો થશે ને તો કુતરાઓનો બિસ્કિટ ખવડાવતો દૂધ પીવડાવતો થશે અને જીવનમાં ઉદ્ધાર એનોય થશે ને તમારોય થશે અને સો ટકા કહું છું આ બધું કરો તો કોઈ માતાજી કોઈ તળિયા કોઈ